વિશ્વ વંદનીય પૂજ્ય ડોંગરેજી બાપુ બાપજી એ કથા કરવા એક જગ્યાએ ગામમાં ગયા અને બીજે ત્રીજે દિવસે કોઈ ધનાઢ્ય વ્યક્તિ બાપજીને કીધું કે તમે પધરામણી કરવા આવો. બોલે આજે નહીં, હું કાલે આવીશ. ડોંગરેજી બાપુજીએ કહ્યું કે હું આવતીકાલે આવીશ, આજે નહીં આવું. કહ્યું ઠીક છે. બીજે જ દિવસે કથા પૂર્ણ થઈ, ગાડી લઈને ત્યાં તૈયાર હતા પેલા ધનાઢ્ય વ્યક્તિ અને આવ્યા બાપજીને તેડવા કે આવો આપણે ઘરે જઈએ. કહ્યું ઠીક છે, કાંઈ વાંધો નહીં. બાપજીને ગાડીમાં બેસાડ્યા, મોંઘા મોંઘી ગાડીઓ, એ ગાડીમાં બેસાડ્યા, ઘરે લઈ ગયા. બહુ મોટો બંગલો, રિમોટ નું બટન દબાવ્યું ત્યારે દરવાજો ખુલી ગયો અને ત્યાંથી એ ધનાઢ્ય વ્યક્તિએ ચાલુ કર્યું, બાપજી આ રીતની સિસ્ટમ બનાવી છે, આમાં આટલા લાખ રૂપિયા નાખ્યા. એમ? વાહ વાહ, બહુ સરસ છો. અંદર ગયા, મોટો વિશાળ બંગલો, લિફ્ટ બોલાવી, લિફ્ટમાં અંદર લઈ ગયા, પેલે માળે લઈ ગયા. એ કે બાપજી આ લિફ્ટ નખાવી છે આપણી પોતાની, 10 લાખ રૂપિયા નાખ્યા. વાહ બાપજી. પેલો રૂમ, બીજો રૂમ, ત્રીજો રૂમ, ચોથો રૂમ, અલગ અલગ બધા રૂમ બતાવ્યા. આ ટાઇલ્સ આટલી મોંઘી, આ ટાઇલ્સ આટલી મોંઘી, આ પલંગ આટલો મોંઘો, આને આ કહેવાય બાપજી, આને આ કહેવાય, આને આ કહેવાય, આને આ કહેવાય. બાપજીએ કહ્યું બહુ સરસ લાગ્યું, મજા આવી હો. કેટલો ખર્ચો કર્યો? બોલે આખા બંગલાનો ખર્ચો લગભગ 10 કરોડ જેવો થયો. ઓહો, આટલો બધો? તો કે હા બાપજી, આને એસી કહેવાય, આમાંથી ઠંડારક હવા આવે. બહુ સારું કહેવાય, ખૂબ સારી વાત છે. 10 કરોડનો ખર્ચો કર્યો, બહુ સારી વાત કહેવાય, પણ તને નીંદર આવે છે? તો કે બાપજી નીંદર આવતી નથી, આટલું બધું સારું હોવા છતાં. બાપજીએ કહ્યું 10 કરોડ રૂપિયા તે આમાં નાખ્યા, આ કર્યું ને ઓલું કર્યું ને ઓલું કર્યું ને ઓલું કર્યું ને નીંદર કેમ નથી આવતી? બોલે બાપજી આમાંથી 8 કરોડની તો લોન લીધી છે, 8 લાખ રૂપિયો તો હપ્તો આવે છે.
બાપજીએ કહ્યું, આટલા કરોડો રૂપિયા નાખી અને મેન વસ્તુ તો કે તું શાંતિથી સૂઈ શક, આરામથી સૂઈ શક, એટલે જ તે ખર્ચો કર્યો છે ને, કે બીજાને દેખાવ કરો. તો કે ના બાપજી, આમ આરામથી રહી શકીએ ને અને શાંતિથી સૂઈ શકીએ ને એટલા માટે. તો તું સૂઈ શક? તો કે નહીં. તારા મનને શાંતિ છે? તો કે નહીં. તો આ 10 કરોડ રૂપિયા તે નાખ્યા જ નહીં, વ્યર્થ છે. આવ મારી સાથે મંદિરે. પેલા મહાત્માઓ ખાલી એની ચાદર હોય ને, ઓઢેલી જે સાલ હોય ને એ નીચે પાથરી અને જે ફાર્યું હોય એનો તકિયો બનાવીને રાખે માથે, અને ખાલી આંખ બંધ કરે ને તો એને નીંદર આવી જાય. નીંદર આવે એનું કારણ છે, લોન લીધી ન હોય, ગામવાળો કોઈ માગવા ન આવે, કોઈ પ્રકારનો દેખાવ નહીં કે સારો મોબાઈલ વાપરવો કે સારા કપડાં પહેરવા, સારી ગાડી રાખવી, કોઈ વસ્તુ નહીં. આ આપણી બધાની નીંદર વહી ગઈ ને એનું કારણ છે આ લોન મળે છે એ. અને એનાથી વધારે કહું ને તો અત્યારે ક્રેડિટ કાર્ડ આવી ગયા છે. આખી જિંદગી આપણી એવી જ થઈ જશે ક્રેડિટ કાર્ડ ઉપર. એ ક્રેડિટ કાર્ડમાં તમને 20, 30, 25, 50 લાખની તમને એમાં લોન મળે. મહિનો દિવસ વાપરો તમે, તમારે આખી લાઈફ ક્રેડિટ કાર્ડ વાળી થઈ જશે હવે. અને આપણે આમાં આ દૂષણમાં અંદર જતા જ જાય, જતા જ જાય, જતા જ જાય, અને એ લોકો કમાતા જાય, કમાતા જાય ને કમાતા જાય. ચક્ર વ્યક્તિ એને કહેવાય ને ઓલું વ્યાજ, 4 ગણું વ્યાજ લે. તો બાપજીએ કહ્યું, આટલો ખર્ચો કર્યા પછી તને શાંતિ નથી મળતી ને, એક કામ કર, આજ આવ કથામાં અને katha સાંભળ, અને katha સાંભળીને આવજે મારા ઉતારે, ત્યાં આરામ કરજે. અને એ વ્યક્તિ પછી ગયો બાપજીના ઉતારે katha સાંભળીને, અને એવી એને ઊંઘ આવી ગઈ ને. આ સૃષ્ટિમાં આવ્યા છે ધન કમાવાનું, કમાવો, પણ ઉછી ઉધારાના કરીને શું કામ દેખાવ કરવો? હું એમ કહું છું, એક બંગલા નહીં 5 બંગલા બનાવો, સારામાં સારી ગાડી લ્યો, લ્યો તમે, એનો વાંધો નથી, પણ દેખાવ શેનો?